પાટણના હાજીપુર પાસે ના ગોડાઉનમાં પાટણ અને આંધ્રપ્રદેશ પોલીસનું ઓપરેશન. અઢી કરોડના ચાર ટન લાલ ચંદન સાથે ત્રણ ઝબ્બે. પાટણ નજીક આવેલ એક ગોડાઉનમાં પાટણ અને આંધ્રપ્રદેશની સંયુક્ત પોલીસ ત્રાટકી હતી અને ગોડાઉનમાં ગેરકાયદે રખાયેલા લાલ ચંદનના અંદાજિત અઢી કરોડની કિંમતના ચાર ટન વજનના એકસો પચાસ ટુકડા પકડી લીધા હતા. આમ સમગ્ર ચંદન ઓપરેશન પાટણ અને આંધ્રપ્રદેશની સંયુક્ત પોલીસ ટીમે કર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આંધ્રપ્રદેશ ખાતે લાલ ચંદનની ચોરી થવા પામી હતી, જેની તપાસ આંધ્રપ્રદેશ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી હતી. ત્યારે આંધ્રપ્રદેશ પોલીસને બાતમી મળતા આંધ્રપ્રદેશ પોલીસ પાટણ પહોંચી પાટણ પોલીસ અને બાલિસનાની મદદથી પાટણ નજીક આવેલા હાજીપુર ખાતેના શ્રેય વિલા ગોડાઉનમાં દુકાન નંબર સિત્તેરમાં તપાસ આદરી હતી. ત્યારે ચોરીનું લાલ ચંદનના એકસો પચાસ ટુકડા મળી આવ્યા હતા, જેની કિંમત અઢી કરોડની હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું હતું. ત્યારે ગોડાઉનમાંથી લાલ ચંદનના લાકડા કબજે કર્યા હતા. ત્યારે આંધ્રપ્રદેશ ખાતેથી લાલ ચંદન છેક ગુજરાતના પાટણ સુધી પહોંચતા આંધ્રપ્રદેશ પોલીસ ટીમે પાટણ પોલીસની મદદથી પાટણના હાજીપુર ખાતેના ગોડાઉનમાંથી લાલ ચંદન ઝડપી લીધું હતું. ત્યારે વધુ તપાસ હાથ ધરતા લાલ ચંદનના ટુકડા રાખનાર ત્રણ શખ્સોને પકડી પૂછપરછ કરતા તેમણે ચરમથે રામપ્રસાદ વેકટરાજુ વ એકતાલીસ રહે વરાલા ગંગામાં મંદિર નજીક બાયપાસ રોડ ચંદ્રા કોલોની મંડાપલ્લી શહેર અન્નામૈયા જિલ્લો પાસેથી ત્રણથી ચાર મહિના અગાઉ આઈશર ગાડીમાં શાકભાજીની આડમાં લાલ ચંદન લાવેલાની કબૂલાત કરી હતી અને ચંદનનો જથ્થો પાટણના હાજીપુર ખાતેના શ્રેય વિલા ગોડાઉનમાં રાખ્યો હતો. આ બાબતે પોલીસે પરેશજી કાંતિજી ઠાકોર ઉ વ અઠ્ઠાવીસ રહે ચારુપતા સરસ્વતીજી પાટણ, હંસરાજ વિરાજી જોશી ઉ વ સાડત્રીસ રહે ભાટવાડો તોરણવાળી માતા મહેસાણા અને ઉત્તમ નંદકિશોર સોની ઉ વ ચુમ્માલીસ રહે શૂન્ય એક બ્રહ્મપુરી હનુમાન મંદિર પાસે વાડી રોડ ડીસા બનાસકાંઠા વાળાઓની અટકાયત કરી હતી. ત્યારે આ બાબતે પોલીસે જણાવ્યું હતું કે લાલ ચંદનનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ ત્રણેય આરોપીઓએ અગાઉ આવી ચંદનની તસ્કરી કરેલ છે કે કેમ, કોઈ અન્ય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે કે કેમ, અન્ય વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ તે બાબતે વધુ તપાસ હાલ ચાલુ છે. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણથી.